જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આપણે આવી ગયા છીએ રવિભાઈની સાથે ક્રિકેટ રમવા. તો તમે પણ જોઈ શકો છો, રોયલ એનફિલ્ડ વાળાની ટોપી પહેરીને આપણે આવી ગયા છીએ મેચ રમવા. આ છે રવિભાઈ. રવિભાઈ, તમારું કાંઈ કહેવાનું છે?
બસ કાંઈ કહેવાનું નથી. જો આ બધે રમે ને હું બેઠો.
એવું છે.
હા.
ગાઈસ, તો આપણે મેચ રમીને હવે જઈએ છીએ ઘેરે. આ છે રવિભાઈ, આ છે પ્રદીપભાઈ, આ તાર નામ શું ભાઈ? અક્ષય. જીગરભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. આ ગાડી આપણી બધાની વહી ગઈ એટલે આ બધા હાલીને સાથે જોડાઈ ગયા છે અક્ષયભાઈ. તો અક્ષયભાઈ, તમારું શું કહેવું છે?
તો આપણે ભાઈ જયદીપભાઈને આવો નવો સપોર્ટ કરતા રહો અને ફોલો કરો. તો આ જાય છે ભેહું.
બફેલો.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
હા, અક્ષયભાઈ જોઈ નીકળી, એની ઘેરે તો લાટ છે એટલે.
આપણે મેચ રમીને આવી ગયા છે ને લાગી છે હવે ખૂબ ભૂખ, તો હવે આપણે નાસ્તો થોડો કરી લઈએ. બ્લોગનું અહીંયા એન્ડ કરીએ છીએ અને નવા યુઝર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.